હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું સ્વરોજગાર લક્ષી નાના પાયાના ધંધા શરૂ કરવા તેમજ વાહન ખરીદી ઉપર લોન સહાય યોજના 2024-25 વિશે. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે આ સ્વરોજગાર લક્ષી યોજના શું છે. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત.
દર્શક મિત્રો,
તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ, બ્લોક નંબર 2, સાતમો માળ, કર્મયોગી ભવન, ગાંધીનગર તરફથી પ્રેસ not જાહેર કરવામાં આવી છે. ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ હસ્તકની સ્વરોજગાર લક્ષી નાના પાયાના વ્યવસાય એટલે કે નાના પાયાના ધંધા શરૂ કરવા તેમજ વાહન ખરીદી માટે લોન સહાય યોજના કરવામાં આવે છે, જે વર્ષ 2024-25 માટે બિન અનામત વર્ગ માટે સમાવિષ્ટ જાતિઓના અરજદારો પાસેથી ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે ઓનલાઈન ફોર્મ મગાવવામાં આવેલા છે. તો જે લોકોને ફોર્મ ભરવું હોય તે નીચે આપેલી વેબસાઇટમાં ભરી શકે છે. જે નીચે આપેલી વેબસાઇટની આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, www.gueedc.gujarat.government.in પર તમે જો તમારે કોઈ નાના ધંધો શરૂ કરવો છે અને તમારે રૂપિયાની અથવા પૈસાની જરૂરિયાત છે તો તમે તેના ઉપર ફોર્મ ભરી અને ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ બોર્ડ તમને લોન રૂપ આ યોજના અંતર્ગત તમે લોનની સહાય મેળવી શકો છો, જે બહુ ઓછા વ્યાજદર સાથે ઉપલબ્ધ થતી હોય છે. અને યોજનાની આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો યોજનાનું નામ છે સ્વરોજગાર લક્ષી નાના પાયાના વ્યવસાય અને વાહન લોન યોજના. અને કેટલા જણાને લોન આપવાની વાત છે તો તેની આપણે વાત કરીએ તો 2400 જણાને 2024-25 વર્ષની અંદર લોન આપવાની છે. અને ફોર્મ ભરવાની વાત કરીએ દર્શક મિત્રો, તો 25 ફેબ્રુઆરી 2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 24 માર્ચ 2025 સુધી ફોર્મ ભરવાના શરૂ રહેવાના છે. તો દર્શક મિત્રો, અને આ પ્રેસ not છે તે મેનેજિંગ ડિરેક્ટર એટલે કે એમડી, ગુજરાત બિન અનામત અને શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ તરફથી પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, તમારે કોઈ નાના વ્યવસાય અથવા ધંધા શરૂ કરવા છે અથવા કોઈ તમારે વાહન ખરીદી કરવું છે તો આ યોજનામાં અચૂક ફોર્મ ભરી અને યોજનાનો લાભ લેજો. તો દર્શક મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.